દિલ્હીમાં 19મી ફેબ્રુઆરીએ ધારાસભ્ય દળની બેઠક બાદ મુખ્યમંત્રીના નામની થશે જાહેરાત. 20મી ફેબ્રુઆરીએ રામલીલા મેદાન ખાતે શપથ ગ્રહણ સમારંભ યોજાય તેવી શક્યતા. તરુણ ચુગને સોંપાઈ શપથ ગ્રહણ સમારંભની તૈયારીઓની જવાબદારી. મહાકુંભમાં સવારે 11 વાગ્યા સુધીમાં 58 લાખ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. ભીડ પ્રબંધન માટે રેલવેની વિશેષ તૈયારીઓ. પ્રયાગરાજથી 388 ટ્રેનોનું સંચાલન. દિલ્હી રેલવે સ્ટેશન પર આગામી એક અઠવાડિયા સુધી પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક માટે આજે યોજાશે પસંદગી સમિતિની બેઠક. કાયદાકીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ અને વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ બેઠકમાં રહેશે હાજર. સુપ્રીમ કોર્ટમાં પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ સંબંધી અરજીઓ પર સુનાવણી માર્ચ સુધી ટળી. કોઈપણ પૂજા સ્થળના ધાર્મિક સ્વરૂપને બદલવા પર પ્રતિબંધ લાદે છે આ કાયદો. હિન્દુ પક્ષ દ્વારા આ કાયદાને ગેરબંધારણીય ગણવાની રજૂઆત, તો એઆઈએમઆઈએમ દ્વારા કાયદાના સમર્થનમાં અરજીઓ. વર્ષ 2020થી વિલંબિત છે સુનાવણી. વિધાનસભા બજેટ સત્રનું કામચલાઉ કેલેન્ડર જાહેર. 19મી ફેબ્રુઆરીએ રાજ્યપાલના સંબોધનથી થશે બજેટ સત્રના પ્રથમ દિવસની શરૂઆત. 20 ફેબ્રુઆરીએ બજેટની રજૂઆત. સરકારી વિધેયકો માટે 4 બેઠકોનું પ્રાવધાન. ભાવનગર રાજકોટ હાઈવે પર જાન લઈ જતી બસમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. 30 જાનૈયાઓનો આબાદ બચાવ. રોકડ રકમ, આભૂષણો તેમજ કપડાં સહિતનો સામાન બળીને ખાખ. ફાયર બ્રિગેડની ટીમે આગ પર મેળવ્યું નિયંત્રણ. ભારતને મળનારા ચૂંટણી ફંડ પર અમેરિકાનો કાપ. ભારતમાં મતદાતાઓની ભાગીદારી વધારવા ટ્રમ્પ તંત્રના ડીઓજીઈ વિભાગ દ્વારા અપાતું 21 મિલિયન ડોલરનું ભંડોળ રદ. ખોટા ખર્ચા ઘટાડી સરકારી ક્ષેત્રે કાર્યદક્ષતા વધારવા ટ્રમ્પ સરકારની જાહેરાત. ભારતીય લોકતંત્રમાં ઘટશે અમેરિકી હસ્તક્ષેપ. રશિયા યુક્રેન સંઘર્ષનો અંત લાવવા વિશ્વના માંધાતાઓ મેદાનમાં. પેરિસમાં યુરોપિયન સંઘના નેતાઓ વચ્ચે યોજાશે કટોકટી બેઠક. તો સૌદી અરબ મધ્યસ્થીની ભૂમિકા નિભાવે તે માટે યુક્રેન પ્રમુખ ઝેલેન્સ્કી યુએઈના પ્રવાસે. અમેરિકા અને રશિયા વચ્ચે પણ વાર્તાલાપની શક્યતા. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઉનાળા જેવો માહોલ. અમદાવાદમાં સામાન્યથી 4 ડિગ્રી તાપમાન ઉંચકાતા નોંધાયું 19.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન. તો 7 શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 34 ડિગ્રીને પાર.